Hello my dear student, સ્વાગત છે તમારું સરસ્વતી ગણિત મથક પર. આગળના વિડીયોમાં આપણે એકથી ચાર ચેપ્ટરનું exercise wise, question wise complete solution જોઈ ગયા. હવે આજે આપણે સ્ટાર્ટ કરીએ ચેપ્ટર નંબર ફાઇવ, સમાંતર શ્રેણી, અરિથમેટિક પ્રોગ્રેશન્સ. તો સમાંતર શ્રેણીની આપણે વ્યાખ્યા જોઈએ, ડેફિનેશન. તો જેમાં પ્રથમ પદ સિવાયનું પ્રત્યેક પદ આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરીને મેળવી શકાય તેવી સંખ્યાઓની યાદી એ સમાંતર શ્રેણી છે. એટલે કે આ ધારો કે આ શ્રેણી છે પાંચ, સાત, નવ, અગિયાર, તેર, તે એનું દરેક પદ, પ્રથમ પદ સિવાયનું દરેક પદ, પ્રથમ પદ રેન્ડમ પાંચ હોય, સાત, નવ, કંઈ પણ હોઈ શકે પ્રથમ પદ, પણ ત્યાર પછીના દરેક પદ એ આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરીને મેળવી શકાય. વ્યાખ્યા એવું કહે છે. તો પહેલું પદ પાંચ છે ધારો કે, તો બીજું પદ આગળના પદમાં એક નિશ્ચિત સંખ્યા બે ઉમેરીને મળે છે આપણને. હવે એ નિશ્ચિત સંખ્યા બે જ છે, તો સાતમાં બે ઉમેરીએ તો નવ મળે, નવમાં બે ઉમેરીએ તો અગિયાર મળે. એટલે કે આગળના પદમાં કોઈક નિશ્ચિત સંખ્યા ઉમેરીને દરેક પદ મેળવી શકાય, તો એવી શ્રેણીને, એવી સંખ્યાઓની યાદીને સમાંતર શ્રેણી કહેવાય. હવે આ નિશ્ચિત સંખ્યા એ સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત છે, એટલે કે કોમન ડિફરન્સ છે. બધા વચ્ચે એક જ નિશ્ચિત સંખ્યા હોય, બે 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 બેનો ગાળો છે. કહેવાનો મતલબ કે બે બે ઉમેરીને આગળનું પદ મળે છે, એટલે કે બે વચ્ચેનો ડિફરન્સ, બે પદો વચ્ચેનો બે છે, તો એને કહેવાય સામાન્ય તફાવત, જે કોઈ પણ હોઈ શકે. તમે દર સંખ્યા દરેક પદમાં ત્રણ ઉમેરીને પણ શ્રેણી બનાવી શકો એ રીતે. તો આ નિશ્ચિત સંખ્યા એ સામાન્ય સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત છે, જે ધન, ઋણ કે શૂન્ય હોઈ શકે. ડી જરૂરી નથી કે ધન જ હોય, ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે, શૂન્ય પણ હોઈ શકે. એ આપણે જેમ આગળ પ્રશ્નો કરીશું તેમ આપણને ખબર પડતી જશે. હવે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ દ્વારા દર્શાવાય. જે પહેલું પદ હોય એને ફર્સ્ટ ટર્મને એ કહેવાય અને બે પદો વચ્ચેનો સામાન્ય તફાવત એને ડી દ્વારા દર્શાવાય છે. હવે સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ શું છે? તો પહેલું પદ એ, બીજું એ પ્લસ ડી. આપણે નિશ્ચિત સંખ્યા ઉમેરીને બીજું પદ, એના પછીનું પદ મેળવી શકાય છે. તો પ્રથમ પદ એ હોય તો એમાં ડી ઉમેરીને બીજું પદ મળે છે. એ બીજું પદ A plus two D, A plus D છે, એમાં એક બીજો ડી ઉમેરીએ એટલે ત્રીજું પદ મળે, એટલે એ પ્લસ ટુ ડી થઈ જાય. એમાં ડી ઉમેરીએ એટલે ચોથું પદ એ પ્લસ થ્રી ડી. આ રીતે આગળ પદો મળતા જાય. એટલે કે A one, A two, A three, A four એ એન એન પદો સુધી. તો આપણને ડી શું મળે? A two minus A one, એટલે કે બીજા પદમાંથી પહેલા પદની બાદબાકી એટલે ડી, ત્રીજામાંથી બીજાની બાદબાકી એટલે ડી, ચોથામાંથી ત્રીજાની બાદબાકી એટલે ડી. એ કેવા હોય? સમાન હોય. હવે આપણે શ્રેણી આગળ જોઈ કે પાંચ, સાત, નવ, અગિયાર, તેર, આ એક આપણી પાસે સમજો શ્રેણી છે. તો પહેલું પદ એ બરાબર પાંચ અને ડી બરાબર સાત ઓછા પાંચ એટલે બે, નવ ઓછા સાત એટલે બે, અગિયાર ઓછા નવ એટલે બે. આ રીતે ડી શોધી શકાય. તો આપણું સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ છે A, A plus D, A plus two D, A plus three D. તો આપણી આ શ્રેણી આપણી કઈ રીતે બને છે? જો આપણો એ પાંચ છે ને ડી બે છે, તો શ્રેણી પહેલાં ફાઇવ, પછી સેકન્ડ ટર્મ છે ફાઇવ પ્લસ ટુ, એટલે કે આપણે બધામાં ટુ એડ કરતું જવાનું છે એટલે સેવન મળે. પછી five plus two D, A plus two D, તો ડીની જગ્યાએ આપણે બે મૂકીએ એટલે પાંચ વત્તા બે ગુણ્યા બે એટલે બે દુ ચાર ને પાંચ નવ મળી ગયું ત્રીજું પદ. પછી ફાઇવ પ્લસ થ્રી ડી, ચોથું પદ ફાઇવ પ્લસ થ્રી ડી એટલે ત્રણ દુ છ ને પાંચ અગિયાર મળી ગયું ચોથું પદ. એ જ રીતે ફાઇવ પ્લસ ફોર ડી એટલે ફાઇવ પ્લસ ફોર ડી આગળનું પદ, તો પાંચ વત્તા ચાર દુ આઠ એટલે આઠ ને પાંચ તેર, બરાબર. તો આ રીતે શ્રેણી બને છે A, A plus D, A plus two D, A plus three D. મતલબમાં બીજું પદ તો આપણે કેટલા ડી ઉમેર્યા છે? એક ડી. ત્રીજું પદ તો આપણે કેટલા ડી ઉમેર્યા છે? બે ડી પ્રથમ પદની અંદર. ચોથું પદ તો પ્રથમ પદની અંદર આપણે કેટલા ડી ઉમેરીએ છીએ? Three D, એટલે કે એક ડી ઓછો ઉમેરીએ છીએ દરેક પદ વખતે. જો અહીંયા પ્રથમ પદ એ છે તો બીજું પદમાં એ પ્લસ ડી એટલે કે સેકન્ડ ટર્મ તો વન ડી એડ કરવાનો, થર્ડ ટર્મ તો ટુ ડી એડ કરવાનો એની અંદર, ફોર્થ ટર્મ તો એની અંદર થ્રી ડી એડ કરવાનો. તો આપણું સૂત્ર બને છે એનમું પદ શોધવાનું સૂત્ર A N is equal A plus N minus one into D. એટલે કે જો આપણે આપણે થર્ડ ટર્મ શોધવી હોય તો ટુ ડી એડ કરીએ, એટલે કે એક ડી થ્રી કરતાં એક ડી ઓછો એડ કરીએ છીએ. તે રીતે એનમું પદ શોધવા માટે એન માઇનસ વન ડી એની અંદર એડ કરવાનો. આ સૂત્ર યાદ રાખવાનું છે આપણે. એટલે આ સૂત્ર ખાસ ગોખી કરવાનું. આ આ બે ત્રણ સૂત્રો જે છે એ જ આખા ચેપ્ટરનું હાડ છે. તો એનમું પદ શોધવાનું સૂત્ર એ એન બરાબર A plus N minus one into D. હવે એન પદોના સરવાળાનું સૂત્ર. જો એનમું પદ અને એન પદોના સરવાળા, આ બંને વસ્તુ અલગ છે. ધારો કે આપણું બીજું પદ કયું છે? સાત છે આ શ્રેણીની અંદર, અને બે પદોનો સરવાળો કેટલો છે? સાત ને પાંચ બાર. ખ્યાલ આવ્યો? એટલે બીજું પદ અને બે પદોનો સરવાળો બંને વસ્તુ અલગ છે. ત્રીજું પદ અને ત્રણ પદ, ત્રીજું પદ નવ છે, પણ ત્રણ પદોનો સરવાળો કેટલો થાય? તો સાત ને પાંચ બાર, બાર ને નવ એકવીસ. જોયું? તે રીતે એન પદોના સરવાળાનું સૂત્ર છે એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસની અંદર two A plus N minus one into D. આપણું અહીંયા A plus N minus one D છે, અહીંયા two A plus N minus one D છે અને આગળ એનના છેદમાં બે ગુણી લેવાનું છે. હવે આ સૂત્ર ક્યારે યુઝ કરવાનું? અંતિમ પદ ન આપ્યું હોય તો, એટલે કે આપણને લાસ્ટ ટર્મ ન આપેલી હોય, એટલે કે આપણને આપણી પાસે એ એન જે એનમું પદ ન હોય ત્યારે, એટલે કે આપણી સમાંતર શ્રેણી એ અનંત હોય, ઇન્ફિનિટ હોય ત્યારે આ સૂત્ર યુઝ કરવાનું છે. જો આપણને અંતિમ પદ આપી દીધેલું હોય, લાસ્ટ ટર્મ જો આપણને આપી દીધી હોય, તો શોર્ટકટમાં જે સૂત્ર છે, વસ્તુ આની આ છે, આમાંથી જ બનાવેલું છે આ, પણ એ શોર્ટમાં છે. તો એસ એન બરાબર એનના છેદમાં બે એ પ્લસ એલ, એલ એટલે લાસ્ટ ટર્મ, મીન્સ કે એનમું પદ એ એન, જે આપણને છેલ્લું પદ આપેલું હોય તે, એટલે એને આ રીતે પણ લખી શકાય એનના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એ એન, જ્યાં L is equal A N, બંને વસ્તુ સેમ જ છે, લાસ્ટ ટર્મ અથવા તો એનમું પદ, જે એન પદોનો સરવાળો આપણે શોધવાનો હોય તેમાં છેલ્લું પદ. તો આ છે આપણા સૂત્રોની યાદી. આ ત્રણ સૂત્રો મેઇન છે, તેમાં A N is equal A plus N minus one into D એ એનમું પદ શોધવા માટે છે અને એન પદોના સરવાળા માટે છે N upon two into two A plus N minus one into D, last term ન આપેલી હોય તો, અને જો છેલ્લું પદ આપી દીધું હોય તો એસ એન is equal એટલે કે sum of N term, N પદોનો સરવાળો એનના છેદમાં બે એ પ્લસ એલ અથવા તો એનના છેદમાં બે એ પ્લસ એ એન, એકનું એક જ છે, સેમ છે. તો આ રીતે આપણે સમાંતર શ્રેણીના સૂત્રો જોયા અને આ S N, A N, S N બંને તમારે ખાસ યાદ રાખવાના છે. અને આ ત્રીજું પણ, કેમ કે આ આ કરીને પણ ગણી શકાય, પણ ઘણીવાર આપણી પાસે ડી નથી હોતો પણ છેલ્લું પદ હોય છે, ત્યારે અહીંયા ડીની જરૂર નથી. આપણી પાસે જે કોમન ડિફરન્સ ન હોય તો પણ આપણે અહીંયા શોધી શકીએ, જો છેલ્લું પદ આપેલું હોય તો. પાંચમું ચેપ્ટર જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને એના આટલા ત્રણ સૂત્રો છે, એટલા તમે ગોખી નાખો એટલે આખું ચેપ્ટર તમને એકદમ સરળ થઈ જાય ગણવા માટે. થોડીક સમજણની, ડીપમાં થોડીક સમજણ જરૂરી છે, પછી તમે એ ચેપ્ટરમાંથી પૂરા માર્ક્સ મેળવી શકો. અને બોર્ડની એક્ઝામમાં આ ચેપ્ટરમાંથી જનરલ વિકલ્પ સાથે તેર માર્ક્સનું પૂછાય છે અને જનરલ વિકલ્પ વિના આઠ માર્ક્સનું આમાં પૂછાય છે. એટલા માટે આપણે આ ચેપ્ટર પર ખૂબ ધ્યાન આપીને કામ કરવાનું છે. તો હવે પછીના વિડીયોમાં આપણે ફાઇવ પોઈન્ટ વન એક્સરસાઇઝ એના પ્રશ્નોની ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી. Thanks for watching.